પાટણની દ્વિધ્વનિ સંગીત વિદ્યાલયની કુમારી નેહા આચાર્ય સુગમ સંગીતમાં રાજ્યમાં પ્રથમ નંબરે આવી. પાટણ શહેરમાં આવેલ દ્વિસંગીત વિદ્યાલય ગુજરાતની નામાંકિત સંગીત સંસ્થાઓમાં નામ ધરાવે છે. ગુજરાત સરકાર દ્વારા યુવક સેવા સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ દ્વારા આયોજિત રાજ્ય કક્ષા યુવા ઉત્સવ સ્પર્ધામાં પાટણની દ્વિ સંગીત મહાવિદ્યાલયની વિદ્યાર્થીની કુમારી નેહાબેન તુષારભાઈ આચાર્ય સુગમ સંગીત સ્પર્ધામાં પ્રથમ નંબરે મેળવી પાટણનું ગૌરવ વધાર્યું છે. નેહાબેન સંગીતની તાલીમ ડૉક્ટર સમ્યકભાઈ પારેખ પાસેથી મેળવી રહ્યા છે. સદર સંગીત મહાવિદ્યાલયમાં શાસ્ત્ર શુદ્ધ પદ્ધતિથી સંગીતની દરેક વિષયની તાલીમ આપવામાં આવે છે. તેમજ રાજ્યકક્ષાની ઘણી સંગીત સ્પર્ધામાં ખૂબ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ નામના મેળવી ચૂક્યા છે. ત્યારે પાટણના અગ્રણી અને સામાજિક આગેવાનો તેમજ નાગરિકોએ નેહાબેનને ખૂબ શુભેચ્છાઓ પાઠવી આશીર્વાદ આપ્યા હતા. Bharatbhai L Joshi, Patan news 24, Patan.
હ્રીં ધ્વનિ સંગીત મહાવિદ્યાલય છેલ્લા 25 વર્ષથી પાટણમાં સંગીતના પ્રવૃત્તિઓના ક્લાસ ચલાવે છે અને આપણી સંગીત શાળામાંથી ગુજરાતની અંદર હાઈએસ્ટ સંખ્યામાં જે પ્રથમ નંબર મેળવ્યો છે, પાટણના ઇતિહાસમાં પહેલીવાર બન્યું છે કે આપણે આ લગભગ ચોથી વખતે આ યુવા ઉત્સવ જે છે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા આયોજિત, એમાં આપણી કુમારી નેહા તુષારભાઈ આચાર્ય એને પ્રથમ ક્રમાંકે સુગમ સંગીતમાં એને પ્રાપ્ત કર્યો છે. આની આગળ પણ આપણા વિદ્યાર્થીઓ શિખા નાયક એ કલાકુંભ અને યુવા ઉત્સવ બંનેમાં, શાસ્ત્રીય સંગીત અને સુગમ સંગીત બંનેમાં પ્રથમ નંબર આવી, એટલે કે ચાર ઇવેન્ટમાં એ પ્રથમ આવી ગુજરાત રાજ્યમાં. ત્યારબાદ આસના પાલકર છે, એ પણ સુગમ સંગીત અને ક્લાસિકલ, કલાકુંભ અને યુવા ઉત્સવ બંનેમાં પ્રથમ, એટલે એ પણ ચાર વખત ગુજરાતમાં ફર્સ્ટ નંબર આવી. ત્યારબાદ રુચિત પંચાલ છે આપણો વિદ્યાર્થી, જે એ પણ સુગમ સંગીત અને આ સંગીત વિદ્યાલયને આપણા પાટણના દિગ્ગજ વિદ્વાનો દ્વારા ખૂબ મોટો સપોર્ટ મળી રહ્યો છે. તેમ આ વર્ષે આપણા ધ્વનિ સંગીત પરિવારના જે પ્રમુખ છે શ્રી અશોકભાઈ વ્યાસ, એમનો ખૂબ મોટો ફાળો છે અને ખૂબ સરસ અમને ટેકો આપી રહ્યા છે. આ ઉપરાંત આ પરિવારના જે ટ્રસ્ટીઓ છે એવા ડૉક્ટર જે.એચ. પંચોલી સાહેબ, હરેશભાઈ મોદી, કેસી પટેલ સાહેબ, સ્નેહલભાઈ પટેલ, રાજ મહારાજા, નિલેશભાઈ રાજગોર, હાર્દિક રાવલ, બરાબર, આ બધાનો પણ ખૂબ સારો એવો સપોર્ટ મળી રહ્યો છે અને અમારી આખી કારોબારી જે છે એનો પણ વિદ્યાર્થીઓની પ્રવૃત્તિઓમાં એમનો બહુ મોટો ફાળો રહ્યો છે અને સપોર્ટ કરી રહ્યા છે.
નમસ્કાર, મારું નામ નેહા તુષારભાઈ આચાર્ય છે. હું હિમધ્વનિ સંગીત મહાવિદ્યાલયમાં સંગીત વિષયનો અભ્યાસ કરું છું. તાજેતરમાં એચએનજીયુ દ્વારા યોજાયેલ 2023ના યુવા ઉત્સવમાં મારો હળવું કંઠ્ય સંગીતમાં ગુજરાત રાજ્યમાં પ્રથમ નંબર આવેલ છે. હું મારા ગુરુ શ્રી ડૉક્ટર સમ્યકભાઈ પારેખ સાથે છેલ્લા 6થી 7 વર્ષથી આ સંસ્થામાં અભ્યાસ કરી રહી છું. હું મારા ગુરુજી અને મારા માતા પિતાનો ખૂબ ખૂબ આભાર માનું છું.